માતાજી મિત્રોને જય શ્રી રામ. તો ફરીથી એક મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ અને જય માતાજી. હવે ફાઇનલ મિત્રો, આજે આપણે મેં વિચાર કર્યો તો મેં કે ગુરુવાર છે એટલે એકાદો બ્લોગ બ્લોગ શૂટ કરી નાખું મિત્રો. તો મેં કીધું આજે એક બ્લોગ શૂટ કરી નાખ્યું છે મિત્રો. અને હવે આપણે જવાના છીએ માટે. તો આપણે મિત્રો ગારો તો એની વાત પૂછું, એવો ગારો છે, કાંઈ ઘટે નહીં એવો ગારો છે મિત્રો. પૂગી ગયા આપણે માટે અને હવે આપણે સડની નિહાણી.
અમને તો લ્યો,
હા, હું કે ધવલભાઈ કીધું સપલા કાઢ નાખો, તમને ભાઈ સપલા કાઢી નાખ્યા હતા.
અમને તો બ્લોગમાં લ્યો.
ધવલભાઈ કંઈક કહી દો.
કાંઈ નહીં.
હા, ચાલો રેવાય. મિત્રો, આ એનું લોકેશન કેવું છે કોમેન્ટ કરી દીજો.
ચાલે. હમ તું કહીને મને મારો મત થાય યાર.
મિત્રો, આ ગોળો છે,
લાઈટ કહેવાય તારો બાપ.
લાઇટનો ગોળો. શું બોલવું હવે? ફાઇનલી મિત્રો, આપણે જવાના મઠના પ્લોટમાં રાપો નાખવા. અમે જનકભાઈ કલ્પો તઈને જવાનું અને આગળ હાલતા હાલતા હવે જઈ છીએ. હવે ત્યાં સુધી કન્ટિન્યુ રાખવા. હવે મળશું સીધા મઠના પ્લોટમાં. તો આપણે જવાના મુનાભાઈ, કેમ કે જાળીનો ડેલાનો પ્લાન લેવાનો છે.
છે એનકી
અને આ જો
ફાઇનલી
આમભાઈનું ઘર છે આવું. મિત્રો, અમે મનોભાઈ બધા નીકળી ગયા છે પ્લાન લેવા.
આપણે કેમ ક્યાં ઓલે ગેટ આવવાનું છે.
તો કલ્પેશભાઈ આપણને મોકો આપી દીધો છે, તો કલ્પેશભાઈ થોડુંક ઝાઝું જીવન આપી દેજો ભગવાન, એટલી પ્રાર્થના છે આપણે. એટલે માવો ખાઈ નાખી. પ્લાન લેતા હતા બધા પ્લાન.
ઓલો બહાર રાખ ને, બહાર રાખ.
છો
આમ તો અહીંથી
તારે વિડીયો ઉતરે છે, સામું જો અહીંયા તારે વિડીયો ઉતરે છે. રેડી?
આમ તો હવે આવો તો ધક્કા હેલા કરે.
અને ડાંગ રામ રામ કરી દે.
આમાં કાંઈ નો ફેરફાર કરે. આમ જો આખો પ્લાન આવી ગયો. આને એટલે નાખી દે.
સામું જો અહીંયા, એ સામું તો માવો લઈ લે, માવો લઈ લે,
ક્યાં? ના, હવે એમાં હું ક્યાં લાંબો કરવો પડે? આ ગાળે આવી જાય ને આવડો આ કે આ ખુલી જાય.
લાવો માવો, માવો આવી ચાલો ફટાફટ. બસ ફાઇનલ મિત્રો, હવે પ્લાન પ્લાન લઈ લીધો છે કે દસ ફૂટનો ડેલો બનાવવાનો છે. પ્લાનનું સેટિંગ હાવ વિખાઈ ગયું હતું, એટલે મુનાભાઈ કહે છે કે આ થોડુંક બદલાવવું પડશે, તો બદલાઈને હવે વંડા જવાનું છે. કોના ધવલભાઈ ને શુભમ થઈને અમે નીકળી જઈએ સીધા હુરવા તરફ, કેમ કે અમે જોવા જવાના છીએ હુરવાનો પુલ કે ભૂલી ગયો છે, એટલે અમે જવાના સરપંચને એવી જાણ કરવાના છીએ કે તમે અમારો પુલ બનાવી દો, કેમ કે આખોડાવાળા અને મેકડાવાળા બહુ હેરાન થાય. તો હવે તમને મળશું સીધા હુરવાના પુલે, ત્યાં સુધી કન્ટિન્યુ. તો મિત્રો પૂગી જશે આપણે હુરવા કોઈ, પૂગી જશે આપણે હુરવા કોઈ. હવે તો હવે આપણે જોઈશું કે કેવું બધું અંદર નજારો છે, તો ચાલો આપણે જોઈએ કન્ટિન્યુ. મિત્રો ધવલભાઈ તો છે ને એના પોદળાવાળા પગ ધોઈ નાખ્યા હતા, તો મેં એવો વિચાર કર્યો તો કે ધવલભાઈની આપણે સાફ કરી નાખી. તો એટલે મિત્રો હુરવાનું તો પાણી તમારે વાત પૂછો, અત્યારે બહુ છે નહીં, વરસાદ નથી પડ્યો. તમે આવ્યા હોત ને તો તમારી ઉઘડી રહેત હાવ, કેવી હાવ ઉઘડી રહેત. ધવલભાઈ એવું કહેવાનું છે કે આપણે કપાસિયા સોપા એટલે કપા વીણવા કપા વીણવા આવ્યા હતા.
કપા વીણવા
અને શુભમભાઈ એમ કીધું મેં મારી બીડી બમ લીધો હતો હાથમાં.
મારો લીલારામભાઈ નો.
શુભમભાઈ એમ કહેતા બીડી બમ લીધો હતો હું ફરતો આવતો હતો ઠેઠ સુધી.
હવે ઈંગલી.
તો કંઈક મિત્રો પીળી પીળી પટ્ટી અહીંયા આવી છે, પીળી પીળી કેવી મિત્રો પીળી પીળી આવી છે. અને મિત્રો આ તો હુરવામાં કંઈ કેવું લોકેશન છે મિત્રો, વાત પૂછું આ કેટલો હોળવો પોળો હશે એ મને કહી દો એકવાર, ખાલી કોમેન્ટ કરી દેજો બધાય. ફાઇનલ મિત્રો આ કેવું ભૂંગળું છે એક કોમેન્ટ કરી દીજો જરા કોમેન્ટ. તો આ મને કહે કે મારે તારે વિડીયો બનાવો, મેં કીધું બનાવીને આપણે ક્યાં ફેર પડે. નીકળી જશે મિત્રો હવે આપણે સીધા શમશાન તરફ.
હોય ઉભે તો ફોટો પલ્લી સેલ્ફ ફોટો.
તો આ મને એમ કહે છે કે સેલ્ફી ફોટો પાડી લો, મેં કીધું પાડવા દે લો, તો સેલ્ફી ફોટો પાડીને પછી મળીશું.
એ ચંદ્રભાઈ
કેમ બાકી નખરા કરે.
પાણી કેવું યાર,
તો એક મિત્રો અમને કહું માછલું જીડ્યું હતું કે જે શુભમભાઈ કહેવાનું એમ છે કે પાઠ્યો છે,
પાટીયો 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 છે તો
તો આનું થોડુંક તમે
બીજો ફૂકાઈ ગયો.
ફૂકાઈ ગયું સાવ મિત્રો, કેમ કે પાણી વગેરે તો જીવી ન કે કઈ. બીજા તો મિત્રો મઢે અને આ વીડી અને આ કોઈક ભાઈ બનશે અને આ શુભો આવી ગયા તમે મિત્રો ફોટા પાડવા અહીંયા. તો એ બધે મઢીએ બોલો મઢીએ ફોટા પાડવા આવ્યા હતા.
મઢે આવી જા મઢે.
તો હવે ફોટા પાડીને પછી તમને મળી ગયા આગળ. તો મિત્રો મઢીએ જતા ને ફોટા પાડતા હતા ને આપણી ગાડીથી જીકી હતી જપ્ત. એ જપ્ત કોણ લઈ ગયું કહું? શુભો કહે કે મારી કે લઈ જવી પડશે. મેં કીધું લઈ જતું, અમે મેં કીધું હાલીને વ્યા જઈએ. તો હવે સીધો તમને મળીશું ઘરે કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, જો આમ અમારો વાઘ હાલો આવે છે. આ સાંગા બાંગા તોડિયા વાળા હાલા આવે છે.
આપણે પૂગી જઈએ શેરીમાં. તો અમારો ભાઈબંધ છે અને અમારો ભાઈ છે. બસ તો હવે માટે માટે આવી જતા મિત્રો.
ઘડીક રહેવા છે ને
અને આ જો આ કાંઈક મત હતો અંદર કાંઈક વિશાલભાઈ કાંઈક થોડુંક કહી ગયો આપણે, કઈ નથી કેવું.
નહીં હો. લડે કહું કે મોય મોય.
તો જયભાઈ કાંઈક એનો બેને વિડીયો એડિટ કરે છે.
વાહ ભાઈ,
જયભાઈ મારે એક વિડીયો એડિટ દેવાનો છે હમણાં. જનકભાઈને આપણને આપણે સકડી લેવા મોકલ્યા પણ સકડી જડી નહીં આપણને. તો બધા મથે છે અહીંયા, એ બધા મથે છે. તો જોઈ શકો છો તમે બધા મિત્રો, તીખા એક નંબર થાય છે. આવી ગયું છે કાંઈક આવું મશીન હતું, તમે કોમેન્ટ કરી દીજો. આ જયભાઈ ની બધા ફૂલખણી કરતા હતા, મેં કરો કરો વાંધો નહીં. મશીન છે મિત્રો, એ કાંઈ ખબર નથી બહુ. જો મિત્રો જો આમ મુન્નાભાઈ પણ મુનકા વેલ્ડિંગ કરવા માંડ્યા છે, તડતડ થાય છે હારી પેટની. તો આ બધા આવી જતા વેલ્ડિંગ કરાવીને, જોઈ શકો છો તમે બધા. તો તડતડ આમથી વગાડતો તો ગીત. ફાઇનલ મિત્રો, આપણે પગી જતા ધાબા ઉપર, કેમ કે અમારા બે ભાઈ બંને હતા, એ બે એમ કહેતા હતા ફોટા પાડવા છે મારે.
અલે પડે ફોટો પાડ. આજ હું લાગે
મેં કીધું ફોટા પાડી દેવી, તો ત્યાં સુધી ઘંટી.
જાન વી આવ્યો.
મિત્રો, આપણે જવાનું તો સંજય ભાઈ બાટલો બાજરો લેવા, તો હવે આપણે તમને મળશું સીધા શેવણા. ફાઇનલ મિત્રો, આપણે પગી જતા શેવણા. હવે સંજયભાઈ જતા ઓલું લેવા બધી ગેસનું, જોઈ શકો તમે, જવું પોતે જતો લેવા. મિત્રો, હવે આપણે સીધું ડાયરી લેવા, પછી ત્યાંથી આપણે હજી ફરવાનું છે એક જગ્યાએ ગેસ લેવા. ગેસ લઈને હવે આપણે તમને સીધા મળશું ઘરે, ત્યાં સુધી કન્ટિન્યુ બધા. મિત્રો, આપણી પાસે આવી ગઈ છે ડાયરી, હવે આપણે જવાનું છે સીધું ગેસ લેવા. મિત્રો, આપણે આવી ગયા છીએ મારા પ્લોટમાં અને આમ બધા અહીં બેઠા હતા, ધવલો, બિપિન. અને જો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય શ્રી રામ.